નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તારીખ 31 ડિસેમ્બર 2024 અને વાર છે આજનો મંગળવાર. સમગ્ર ગુજરાત માર્કેટના 100% સફેદ અને લાલ ડુંગળીના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ. તો મિત્રો, ચેનલમાં નવા હો તો જોડાઈ રહેવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, પહેલાં સફેદ ડુંગળીના બજાર ભાવ જાણી લઈએ. Mahuva માર્કેટમાં 240 રૂપિયાથી 473 રૂપિયા. ગોંડલ માર્કેટમાં 201થી 396 રૂપિયા. Bhavnagar માર્કેટમાં 212 રૂપિયાથી 373 રૂપિયા. મિત્રો, હવે વાત કરીએ લાલ ડુંગળીની, તો Rajkot માર્કેટમાં 175 રૂપિયાથી 520 રૂપિયા. મોરબી માર્કેટમાં 100 રૂપિયાથી 340 રૂપિયા. વિસાવદર માર્કેટમાં 126 રૂપિયાથી 496 રૂપિયા. જેતપુર માર્કેટમાં 121 રૂપિયાથી 571 રૂપિયા. મહેસાણા માર્કેટમાં 140 રૂપિયાથી 440 રૂપિયા. વાસણા માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ 300 રૂપિયાથી 600 રૂપિયા. Jaamnagar માં 120 રૂપિયાથી 660 રૂપિયા. સુરત માર્કેટમાં 200 રૂપિયાથી 660 રૂપિયા. ત્યાર પછી Mahuva માર્કેટમાં 160 રૂપિયાથી 623 રૂપિયા. અંકલેશ્વર માર્કેટમાં 240 રૂપિયાથી 560 રૂપિયા. ગોંડલ માર્કેટમાં 161 રૂપિયાથી 566 રૂપિયા. ડીસા માર્કેટમાં 200 રૂપિયાથી 450 રૂપિયા. Bhavnagar માર્કેટમાં 200 રૂપિયાથી 642 રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા અમારી ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો 100% બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના 100% બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.